હું કો ફાઉન્ડર છું આજ રોજ નડિયાદની અંદર અમે પહેલું ગ્રુપ જેનું નામ છે બીએનઆઈ કેસીસ જેની અંદર પાંત્રીસ થી વધારે બિઝનેસ ઓનર જે અલગ અલગ ને રિપ્રેઝેન્ટ કરે છે એક જોડે ભેગા થઈ અને બિઝનેસ નેટવર્ક ઇન્ટરનેશનલના પ્લેટફોર્મ પર આવ્યા છે BNI ચાલીસ વર્ષ જૂની સંસ્થા છે જ્યાં આગળ બધા બિઝનેસ ઓનર જુદા જુદા ભેગા થાય છે એકબીજાને એકબીજાનો ધંધો વિકસાવવા માટે હેલ્પ કરે છે અને ચાલીસ વર્ષથી કન્ટિન્યુઅસ ગ્રોથ ક્રિએટ કરેલું છે અને ઇન્ડિયાની અંદર આ 131 એકત્રીસ સિટીમાં છે ગુજરાતની અંદર બાર સિટીમાં છે અને ગુજરાતની અંદર જ સાત હજાર પ્લસ મેમ્બર છે આણંદ નડિયાદની અંદર હવે આજ રોજથી દોઢસો મેમ્બર છે અને આ મેમ્બરો વધતા જ જશે જે દર અઠવાડિયે મળે છે દર અઠવાડિયે મળીને એક જ વસ્તુ ઉપર એ લોકો નો હોય છે એકબીજાનો ધંધો વિકસાવાનો સો કોંગ્રેચ્યુલેશન્સ ટુ નીલ પટેલ જે એરિયા ડિરેક્ટર છે લોન્ચ એમ્બેસેડર ચરણ દેસાઈ અને ધ હોલ ટીમ ઓફ બી એનઆઈ કેનેસિસ અને બહુ જ એન્થુઝિયાઝમ થી આ ફર્સ્ટ ગ્રુપ નડિયાદ નું અમે લોન્ચ કર્યું છે જેની અંદર હવે એકબીજા જોડે દર અઠવાડિયે મળી અને એકબીજાનો ધંધો વિકસાવશે મારું નામ જીત પટેલ આજે મીટીંગ BNI ની રાખવામાં આવી હતી આજે લોન્ચ હતું BNI નું BNI એટલે બિઝનેસ નેટવર્ક ઇન્ટરનેશનલ નડિયાદમાં પહેલો ચેપ્ટર લોન્ચ કર્યો છે BNI કેનેસિસ એનું નામ આપ્યું છે BNI માં બધા બહુ અલગ અલગ ધંધાઓ નડિયાદમાં થઈ રહ્યા છે પણ આપણને એની ખબર હોતી નથી તો બધા બિઝનેસ બરાબર લોકો એક જગ્યાએ ભેગા થઈએ છે એકબીજાને રેફરલ આપીએ છે અને ધંધો પાછો ઓન કરીએ છે કેટલા લોકો અત્યારે 35 મેમ્બરો જોડાયા છે અને આજે બીજા 90 વિઝિટર આવ્યા હતા

જેમ વાત કે એક જ જગ્યા એવી છે માટે બીજા પાડે ધંધા ધંધા બધા અલગ અલગ જોડાઈ શકે છે છે જે પ્રેસિડેન્ટ છે ચેપ્ટર ના એ મેંગો કાઉન્ટી રિપ્રેઝન્ટ કરે છે શેખર ભાઈ છે સેક્રેટરી ટ્રેઝર છે જે એસકે એકેડેમી ને કરે છે એટલે આવા અલગ અલગ જાતના બધા ધંધા જોડાઈ શકે છે તો કઈ કઈ રીતે રીતે થવું આ દરેક મંગળવારે અહીંયા ભેગા થિયત બધા વિઝિટર્સ આવે સમજાવીએ એમને શું છે બીએએનઆઈ કેમનું એમનો ફાયદો એમને મળશે શું થશે એ પ્રમાણે ભેગા થઈને સમજાવી આપીશું માય સ્કૂલ ઇઝ વન સચ રેડી સ્કૂલ વેર આઈ અન્ડરસ્ટેન્ડ ઈચ એન્ડ એવરી કોન્સેપ્ટ ટાટ ઇન ક્લાસ એન્ડ ડોન્ટ રોટ લર્ન વેર ટીચર્સ ડોન્ટ જસ્ટ યુઝ બુક્સ એન્ડ બ્લેક બોર્ડ ટુ ટીચ બટ યુઝ ન્યુ વેઝ ઓફ ટીચિંગ એન્ડ લર્નિંગ લાઈક ઓડિયો વિઝ્યુઅલ લર્નિંગ Activity based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.